નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ 12, વિષય ગુજરાતી, ગદ્ય 21, અનુરુદ્ધનો ગૃહત્યાગ, જેનો સાહિત્ય પ્રકાર છે બોધકથા, વિશે અભ્યાસ કરીશું. ગદ્ય અનુરુદ્ધનો ગૃહત્યાગ, જેના લેખકનો પરિચય. લેખક ડૉક્ટર હરિવલ્લભ ભાયાણી, જેમનું સાહિત્ય સર્જન ગુજરાતી સાહિત્યમાં પ્રપા સંસ્કૃત કાવ્યનુવાદ, એટલે સંસ્કૃત કાવ્યનો ગુજરાતી સાહિત્યમાં એમણે અનુવાદ જે પ્રપા નામના સાહિત્યમાં સંગ્રહાયેલો છે. કમળના તંતુ એ એમનો વાર્તા સંગ્રહ છે. ગદ્ય 21, અનુરુદ્ધનો ગૃહત્યાગ. ડૉક્ટર હરિવલ્લભ ભાયાણી, જન્મ ઈસવીસન 1917, અવસાન ઈસવીસન 2000. ડૉક્ટર હરિવલ્લભ ભાયાણીનું વતન મહુવા, સૌરાષ્ટ્ર છે. તેઓ અપભ્રંશ અને પ્રાકૃત ભાષાના આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા વિદ્વાન છે. તેમણે અપભ્રંશ અને પ્રાકૃત ભાષાઓની અનેક પ્રશિષ્ટ કૃતિઓનું સંપાદનો કર્યા છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની કૃતિઓના તેમણે કરેલા સંપાદનો ભાષાશાસ્ત્ર અને લોકશાસ્ત્રની આધુનિક શાસ્ત્રીય દ્રષ્ટિના ઉત્તમ પરિણામો છે. ભાષાશાસ્ત્ર, વ્યાકરણ અને મીમાંસાને લગતા ઉત્તમ ગ્રંથો ગુજરાતી ભાષા સાહિત્યને એમણે આપ્યા છે. તેમણે એવા ઉત્તમ સંપાદનો ઉપરાંત પ્રપામાં સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ કાવ્યના અનુવાદો આપ્યા છે અને કમળના તંતુમાં પ્રાચીન કથાનકોને આસ્વાદ્ય વાર્તાના રૂપમાં આલેખ્યા છે. તો હરિવલ્લભ ભાયાણીએ અહીંયા સંપાદન ક્ષેત્રે ગુજરાતી સાહિત્યમાં મહત્ત્વનું કાર્ય કર્યું છે અને મધ્યકાલીન સાહિત્યમાં તેમણે ભાષાશાસ્ત્ર અને લોકશાસ્ત્રની આધુનિક શાસ્ત્રીય દ્રષ્ટિકોણના ઉત્તમ પરિણામ ઉપરાંત ભાષાશાસ્ત્ર, વ્યાકરણ અને મીમાંસા એટલે તત્વજ્ઞાનને લગતા ઉત્તમ ગ્રંથોની રચના તેમણે કરી છે. તો અહીંયા આ ગદ્ય અનુરુદ્ધનો ગૃહત્યાગ જે બોધકથા છે, એ બોધકથા વિશે આપણે અભ્યાસ કરીએ.
વિદ્યાર્થી મિત્રો, આ બોધકથામાં લેખકે બૌદ્ધ સમયના શાક્ય રાજકુમારોનું સચિત્ર વર્ણન અહીંયા એમણે કર્યું છે. લખોટાની રમત બરાબર ચગી હતી. અનુરુદ્ધ, ભદ્રિક, કિંબિલ, આનંદ, ભૃગુ ને દેવદત્ત એ કપિલ વસ્તુના છ શાક્ય રાજકુમારો બાળ સહજ રસથી બીજું બધું ભાન ભૂલીને રમતમાં લયલીન થઈ ગયા હતા. જબરી રસાકસી હતી. તો અહીંયા અનુરુદ્ધની વાત કરવામાં આવી છે. અનુરુદ્ધ એ ગૌતમ બુદ્ધનો પિતરાઈ હતો અને ગૃહત્યાગ, ગૃહત્યાગ એટલે એને ઘરનો ત્યાગ કર્યો, સંન્યાસ લીધો હતો. લખોટા એટલે પથ્થર કે કાચની મોટી લખોટીથી રમવાની રમત. શબ્દ સમૂહ માટે એક શબ્દ, લખોટાની રમત એટલે પથ્થર કે કાચની મોટી લખોટીથી રમવાની રમત. કપિલ વસ્તુ તે અહીંયા બુદ્ધનું જન્મસ્થળ, જે અત્યારે વર્તમાન સમયે બિહારમાં આવેલું છે કપિલ વસ્તુ. લયલીન હતા એટલે મશગુલ હતા. તો અહીંયા અનુરુદ્ધ, ભદ્રિક, કિંબિલ, આનંદ, ભૃગુને દેવદત્ત એ કપિલ વસ્તુના, જે બુદ્ધનું જન્મસ્થળ હતું ત્યાંના છ શાક્ય રાજકુમારો હતા. અને શાક્ય આ જે તે સમયે જે રાજા હતા એ રાજાના વંશના રાજકુમારો બાળ સહજ રસથી બધું ભાન ભૂલીને રમતા લયલીન હતા. લયલીન એટલે અહીંયા એ ખૂબ મશગુલ અને મગ્ન હતા અને રસાકસી એટલે હરીફાઈ એ બહુ જામી હતી. એમ તો તેઓ લખોટે જ્યારે જ્યારે રમતા ત્યારે ત્યારે તેમની મજા જ પડતી, પણ આજનો રંગ ઓર હતો. એમ તો એટલે જ્યારે પણ તે આ લખોટીની રમત રમતા ત્યારે મજા જ પડતી, પરંતુ આજે રંગ ઓર હતો એટલે કંઈક જુદો જ હતો, ઓર હતો, અનોખો હતો, અસાધારણ એ રંગ, એ મજા આજે કંઈક અસાધારણ હતી. કેમ કે આજે તો કુમારો હોડ લગાવીને રમતા હતા. હોડ લગાવીને એટલે સ્પર્ધા લગાવીને રમતા હતા. હારે તેણે સૌને ખાજા ખવડાવવાની શરત હતી. ખાજા શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો એક પ્રકારની મીઠી વાનગી. અત્યારે આપણે દેસાઈ કે રબારી સમાજનું એક મિષ્ટાન જે હોય છે તે ખાજા ખવડાવવાની શરત હતી. આ મીઠાઈ ખવડાવવાની શરત એટલે અહીંયા એમણે એક શરત મૂકી હતી, એક સ્પર્ધા રાખી હતી. પછી તો રસનું પૂછવું જ શું? પછી તો રસ એટલે અહીંયા આ સ્પર્ધામાં જે રસમગ્ન થયા હતા એનું પૂછવું જ શું, એટલે એનું કંઈ પૂછ્યા જેવું જ નહોતું. રમનારા પોતાની શક્તિને યુક્તિનો પૂરો કસ કાઢતા હતા. પૂરો કસ કાઢવો અહીંયા રૂઢિપ્રયોગ છે, એટલે અજમાવવું. તો કસ કાઢવો એટલે અજમાવવું. ભાન ભૂલવું એ પણ રૂઢિપ્રયોગ છે, ધ્યાન ન હોવું. અને હોડ લગાવવી એટલે સ્પર્ધા લગાવવી એ પણ રૂઢિપ્રયોગ છે. તો અહીંયા આ જે રાજકુમારો હતા એ કસ કાઢતા હતા, અજમાવતા હતા પોતાની શક્તિ અને યુક્તિ. તો તરકીબો, યુક્તિ એટલે તરકીબ, ચાલાકી એ અપનાવતા હતા. સામસામી બોલચાલના આનંદ અને પ્રશંસાના, વિરોધો ને વાંધાના, રોષ અને ધમકીના વારંવાર નીકળતા ઉદ્ગારો સૂચવતા હતા કે ઉશ્કેરાટ વધીને ક્યાં પહોંચ્યો છે. તો અહીંયા સામસામે બોલચાલના, એકબીજાને બોલચાલ કરતા હતા, પ્રશંસા પણ કરતા હતા, વિરોધ પણ કરતા હતા, વાંધા પણ એમાં નીકાળતા હતા. એમાં વાંધો એટલે દોષ નીકાળતા હતા અને ધમકી વારંવાર એ એકબીજાને ઠપકો, ટીખળ પણ કરતા હતા. ઉશ્કેરાટ વધીને ક્યાં પહોંચ્યો છે? ઉશ્કેરાટ વધીને ક્યાં પહોંચ્યો? પણ રસાકસી થોડીક જ વાર ટકી. પણ આ રસાકસી જે સ્પર્ધા હતી એ સ્પર્ધા એ થોડી વાર માટે ટકી. પછી તો એક પછી એક રમનારો છૂટતો ગયો. પછી તો એક અને એક રમનારો છૂટતો ગયો એટલે હારવાથી ઓછા થતા ગયા. અનુરુદ્ધ એક એક દાવમાં પાછળ પડતો ગયો. અનુરુદ્ધ જે હતો એ એક એક દાવમાં પાછળ પડતો ગયો. છેવટે બધા છૂટી ગયા, અનુરુદ્ધ બાકી રહી ગયો. ખાજા લાવ ખાજા, ખાજા લાવ ખાજા લાવ ના પોકારોથી તેને સૌએ ઘેરી લીધો. ઘેરી લીધો એટલે એની આજુબાજુ બધા આવી ગયા અને બાકી રહી ગયો એટલે હારી ગયો, અનુરુદ્ધ હારી ગયો. પોકારો એટલે દેકારો, ફરિયાદ કરતા હતા કે ખાજા લાવ, ખાજા લાવ. અનુરુદ્ધે તરત જ શરત પ્રમાણે માતાને ખાજા મોકલવા કહેવડાવ્યું. ખાજા આવી જતાં સૌને મોજથી દાબ્યા. મોજથી દાબ્યા એટલે મોજથી, આનંદથી પેટ ભરીને એ બધાએ એને આરોગ્યા, એને ખાધા. વળી પાછી રમત શરૂ થઈ. એવો જ રંગ જામ્યો. ફરી અનુરુદ્ધ પાછળ પડતો ગયો. બીજી વાર પણ એ હાર્યો. ખાજા મંગાવ્યા, સૌએ ઉડાવ્યા. ઉડાવ્યા એટલે સૌએ પાછા ખાધા.
ત્રીજી વારની રમતનું પરિણામ એ જ પરિણામ આવ્યું. અનુરુદ્ધ હાર્યા કરે, ખાજા મંગાવ્યા કરે અને તેની માતા મોકલ્યા કરે. જ્યારે ચોથી વાર પણ અનુરુદ્ધ હારી ગયો અને દાસી ખાજા મોકલવાનો સંદેશ લઈને આવી ત્યારે માતાએ આ વાત હવે જરા વધારે પડતી લાગી. તેને અનુરુદ્ધની આંખ ઉઘાડવાની જરૂર જણાઈ. સહેજ ઊંચા સ્વરે તેણે દાસીને કહ્યું. અહીંયા ચોથી વાર પણ અનુરુદ્ધ હારી ગયો ત્યારે એને વધારે પડતું લાગ્યું. વધારે પડતું એટલે અહીંયા એને સહનશક્તિ કરતાં વધુ લાગ્યું, એટલે અનુરુદ્ધની આંખ ઉઘાડવા, આંખ ઉઘાડવી રૂઢિપ્રયોગ છે, સમજ આપવી. તો અનુરુદ્ધને સમજાવવા માટે સહેજ ઊંચા સ્વરે દાસીને કહ્યું, જા, જઈને રાજકુમારને કહે કે નથી ખાજા ભરી રાખ્યા તારે માટે, તે હું મોકલ્યા કરું. જા, જઈને દાસીને કહ્યું કે રાજકુમારને કહે કે ખાજા નથી, ખાજા ભરી રાખ્યા, ભરી રાખ્યા નથી અહીંયા ખાજા, તે હું મોકલ્યા કરું. દાસીએ જઈને અનિરુદ્ધને માતાના શબ્દો કહ્યા, પણ અનુરુદ્ધ એવી સમૃદ્ધિની છોડ અને લાડમાં ઉછરેલો કે તેની કોઈ પણ માગ માટે અત્યાર સુધીમાં તેની કદી ના કહેવામાં આવી નહોતી આવી. તેમણે માતા તરફથી નથી શબ્દ જ આ પહેલીવાર સાંભળ્યો. તો અનુરુદ્ધ એ પહેલેથી એ છોડ એટલે પુષ્કળપણામાં અને એની માગણીઓ હંમેશા સંતોષ મળે તે પ્રમાણેની હતી અથવા તો એની માગણીઓ હંમેશા સંતોષાતી હતી, પરંતુ પહેલીવાર એને નથી શબ્દ સાંભળ્યો. એટલે ગોઠિયાઓ સાથેની વાતચીત અને રમતના તાનમાં તે તો સમજ્યો કે માતાએ નથી ખાજા નામના કોઈ નવી જાતના ખાજા બનાવી રાખ્યા છે ને તે મોકલાવું કે નહીં તે પૂછાવે છે. અહીંયા ગોઠિયા સાથેની, ગોઠિયા એટલે મિત્ર, તાનમાં સમજ્યો, તાનમાં એટલે ઉત્સાહમાં એવું સમજ્યો કે નથી નામના કોઈ વાનગી બનાવી છે અથવા તો ખાજા બનાવે છે અને તે મોકલાવું કે નહીં તે પૂછાવે છે. એટલે તેણે કહ્યું, જાને, દોડતી જઈને કહે નથી ખાજા હોય તો નથી ખાજા મોકલ, અમારે તો કોઈ પણ ખાજા જોઈએ. અહીંયા અનુરુદ્ધે કહ્યું દાસીને કે નથી ખાજા હોય તો નથી ખાજા મોકલ, અમારે કોઈ પણ ખાજા જોઈએ. ને તેની માતા તે દિવસે અનુરુદ્ધને નથી એટલે શું એટલું સમજાવતા તો ગળે આવી ગઈ. ગળે આવી જવું રૂઢિપ્રયોગ છે.
ખૂબ મુશ્કેલી થઈ પડવી. તો અનુરુદ્ધને આ સમજાવતા સમજાવતા એની માતાને ખૂબ મુશ્કેલી થઈ. શાક્યોના મોવડી શુદ્ધોદનના ભાઈ અમિતોદનનો નાનો પુત્ર ને ભગવાન બુદ્ધનો પિતરાઈ અનુરુદ્ધ આવી સુવાળપમાં ઉછર્યો. તો અહીંયા મોવડી એટલે વડીલ, મોવડી એટલે વડીલ, એનો સમાનાર્થી શબ્દ વડીલ. તો મોવડી શુદ્ધોદન ભાઈ એટલે એના મોટા ભાઈ અમિતોદનનો નાનો પુત્ર, અમિતોદન ભગવાન બુદ્ધનો ભાઈ અને એમનો નાનો પુત્ર પિતરાઈ અનુરુદ્ધ સુવાળપમાં અથવા તો લાડકોડમાં એ ઉછર્યો હતો. તેણે જ્યારે યૌવનના ઉંબરા ઉપર પગ મૂક્યો ત્યારે તેને માટે ઋતુ ઋતુ પ્રમાણેના ત્રણ પ્રસાદ બનાવવામાં આવ્યા. ત્યારે યૌવનના ઉંબરા ઉપર, અહીંયા યૌવન એટલે કે જાણે કે એ યુવાન થયો ત્યારે ઉંબરા ઉપર એટલે યુવાનીની શરૂઆતમાં પગ મૂક્યો ત્યારે, યુવાનીની શરૂઆત થઈ ત્યારે ઋતુ પ્રમાણેના ત્રણ પ્રસાદ બનાવવામાં આવ્યા. શિયાળો ગાળવા માટે હેમંતિક પ્રસાદ. તો અહીંયા શિયાળો ગાળવા માટે, ગાળવું એટલે પસાર કરવા માટે હેમંતિક પ્રસાદ, ઉનાળા માટે ગ્રૈષ્મિક અને વર્ષા ઋતુ માટે વાર્ષિક. તો અહીંયા જે ઋતુ હતી હેમંત ઋતુ પ્રમાણે હેમંતિક પ્રસાદ, ગ્રીષ્મ ઋતુ માટે ગ્રૈષ્મિક અને વર્ષા ઋતુ માટે વાર્ષિક, એમ ત્રણ પ્રસાદ બનાવ્યા. પ્રાસાદ એટલે અહીંયા મહેલ, તો ત્રણ મહેલ અહીંયા બનાવવામાં આવ્યા હતા, પ્રાસાદ બનાવવામાં આવ્યા હતા. પ્રાસાદ એટલે એને રહેવા માટેનું સ્થળ અથવા તો મહેલ જેને આપણે કહીએ. તો અહીંયા હેમંત ઋતુ માટે હેમંત પ્રાસાદ એટલે હેમંત મહેલ અને ગ્રૈષ્મિક મહેલને વાર્ષિક મહેલ. એમ ચોમાસાના માસ તે પોતાના વાર્ષિક પ્રાસાદમાં જ રહીને ગાળતો. ચોમાસાના માસ એ વાર્ષિક એટલે વર્ષા ઋતુમાં જ રહીને એ વર્ષા ઋતુના સમયમાં વાર્ષિક માસમાં પ્રાસાદમાં એ ગાળતો હતો. એ 3-4 માસ તે ઉપરથી નીચે પગ ન મૂકતો. એ 3-4 માસ સુધી ઉપરથી નીચે પગ ન મૂકતો. પ્રાસાદમાં સુખ સગવડને આનંદ પ્રમોદના સાધનો ભરપૂર હતા. વાદક વિનાના વાજિંત્રો વાગતા. વાદક વિનાના એટલે વગાડનાર, વાદક એ અહીંયા વગાડનાર, તો એ વગાડનાર વિના જ વાજિંત્રો વાગતા. મન થયા ભેગી વસ્તુ હાજર થતી. મન થાય તરત જ એની વસ્તુ હાજર થતી. સરખે સરખા મિત્રો મળતા. વાર્તા વિનોદમાં સમય ક્યાં વીતી જતો તેનું કોઈને કશું ભાન ન રહેતું. ભાન ન રહેવું રૂઢિપ્રયોગ છે, તો ધ્યાન ન રહેવું. તો અહીંયા વાર્તા વિનોદમાં એટલે મોજ મશ્કરીમાં, ગોષ્ઠીમાં, વાતચીતમાં એ સમય ક્યાં પસાર થતો એનું ભાન, એનું ધ્યાન એ કોઈને રહેતું નહીં. એકવાર એવી ગોષ્ઠી કરતા અનુરુદ્ધ, ભદ્રિક, કિંબિલ બેઠા હતા. એકવાર ગોષ્ઠી કરતા, વાતચીત કરતા અનુરુદ્ધ, ભદ્રિક અને કિંબિલ બેઠા હતા. વાતમાં ને વાતમાં તેઓ કંઈક વધારે પડતા ઊંડા ઉતરી ગયા. વાતમાં ને વાતમાં, તો એ વાતચીત હતી, એ વાતચીતમાં એ વધારે પડતા ઊંડા ઉતરી ગયા એટલે વધારે પડતા એમાં ભરાયા. ને એવી ચર્ચા નીકળી કે આપણે હંમેશા બિરંજ ખાઈએ છીએ તે ક્યાંથી ઉત્પન્ન થતો હશે? તો હંમેશા જે બિરંજ એટલે ગળ્યો ભાત, તો એ ગળ્યો ભાત જે ખાઈએ છીએ તે ક્યાંથી ઉત્પન્ન થતો હશે, ક્યાંથી મળતો હશે? ને અહીંયા પ્રશ્ન ઘણો જ ગંભીર હતો, ભલભલાની બુદ્ધિને કસે તેવો હતો. અહીંયા પ્રશ્ન ગંભીર હતો, ઘણાની બુદ્ધિ કસે તેવો હતો. બુદ્ધિ કસવી રૂઢિપ્રયોગ છે, તો ખૂબ મહેનત પહોંચવી અથવા તો ખૂબ શાણપણ બતાવવું. કિંબિલ એક દિવસ અકસ્માત ચોખાના કોઠારમાંથી લઈ જવાતા, કિંબિલ એક દિવસ અકસ્માત ચોખાની કોઠારમાંથી લઈ જવાતા તો બીજી કોઈ વાર તેમને ચૂલા ઉપર રાંધતા અને ત્રીજી વાર રસોડામાં યોગ્ય રીતે સંસ્કારીને પછી ભોજનપાત્રમાં પીરસાતા જોઈ ગયેલો. તો અહીંયા કિંબિલ જે હતું એને અકસ્માત એટલે અચાનક, સંસ્કારી એટલે વ્યવસ્થિત રીતે રાંધીને એ જ્યારે પીરસવામાં આવતા હતા, એ પીરસવામાં ભોજનપાત્રમાં જ્યારે પીરસાતા હતા ત્યારે એ જોઈ ગયેલો. એટલે તેમણે આ વિષયના એક જાણકારની ખુમારીથી કહ્યું. ખુમારીથી એટલે ગર્વથી, કેફથી, તો જાણે કે જાણકાર હોય તેવી રીતે એણે કહ્યું, આવા વિષયના જ્ઞાનની બાબતમાં તમે લોકો હજી બાળક ગણાવો. મેં બરાબર તપાસ કરી છે. મારો અનુભવ કહે છે કે બિરંજ મૂળ તો કોઠારમાં ઉત્પન્ન થાય છે અને ત્યાંથી આપણા ભાણામાં આવે છે. અને બિરંજ જે આ ચોખા, મીઠા ચોખા છે તે કોઠારમાં ઉત્પન્ન થાય છે અને ત્યાંથી આપણા ભાણામાં, એટલે આપણા પીરસેલી થાળી, ભાણું એટલે પીરસેલી થાળીમાં એ આવે છે. ધન્ય છે, ધન્ય છે રાજપુત્ર, ભદ્રિક બોલી ઉઠ્યા. ભદ્રિકે કહ્યું કે ધન્ય છે, ધન્ય છે રાજપુત્ર, તમારું જ્ઞાન પ્રદર્શિત કરવા માટે ધન્યવાદ ઘટે. ઘટવું એટલે કરવું, તો ધન્યવાદ, આભાર કરવો તમારો, પ્રદર્શિત કરવું એટલે દર્શાવવું. તો અહીંયા તમારું જ્ઞાન તમે દર્શાવ્યું એ બદલ તમારો આભાર. બાકી જે બાબતમાં આપણે જાતે જોયું ન હોય તેમાં અટકળના તુક્કા ન લગાવીએ, સમજો. બાકી આપણે જે બાબતમાં જોયું ન હોય, જે બાબત વિશે આપણને માહિતી ન હોય તેમાં અટકળના તુક્કા એટલે અનુમાન, કલ્પના ન કરવી. મેં મારી સગી આંખે જોયેલું છે કે બિરંજ કઢાઈમાંથી ઉત્પન્ન થાય છે. અને અહીંયા ભદ્રિકે કહ્યું કે મેં મારી સગી આંખે, એટલે મેં મારી પોતાની આંખે જોયેલું છે કે બિરંજ એ કઢાઈમાંથી ઉત્પન્ન થાય છે.